રાજકોટના હિરાસર એરપોર્ટ પર આંતરરાષ્ટ્રીય ફ્લાઇટનું કરાશે સંચાલન. Airport Authority of India integrated terminal બિલ્ડિંગનું નિર્માણ કરી રહી છે. ઓક્ટોબર બે હજાર ચોવીસથી આંતરરાષ્ટ્રીય ફ્લાઇટ્સનું સંચાલન શરૂ થશે. શિયાળાથી એરલાઇન્સ કંપનીઓ દ્વારા ઇન્ટરનેશનલ ફ્લાઇટનું સંચાલન શરૂ કરાશે. એરપોર્ટ ઓથોરિટી આ જાહેરાત કરતા જ રાજકોટના બહુમાળી ચોકમાં કોંગ્રેસના અગ્રણીઓએ ફટાકડા ફોડીને ઉજવણી કરી. બે દિવસ પહેલા કોંગ્રેસના કાર્યકરોએ રમકડાના પ્લેન ઉડાવી અને વિરોધ દર્શાવ્યો હતો. કોંગ્રેસે દાવો કર્યો કે અમારી રજૂઆતો અને વિરોધ બાદ એરપોર્ટ ઓથોરિટીના અધિકારીઓ જાગ્યા છે.
કે રાજકોટ કોંગ્રેસ દ્વારા આતશબાજી કરી અને જે રાજકોટ એરપોર્ટ ઓથોરિટીએ જે સત્તાવાર જાહેરાત કરી છે કે ઇન્ટરનેશનલ ફ્લાઇટો હવે ઓક્ટોબરની અંદર રાજકોટથી ઉડશે. ક્યાંક ને ક્યાંક ત્રણ દિવસ પહેલા એક સબળ વિપક્ષ તરીકે જે સૌરાષ્ટ્રવાસીઓને મામું બનાવ્યો તેનો પ્રતિકાત્મક વિરોધ કરી અને કેન્દ્રની અને રાજ્ય સરકારને સફાળી અમે જગાડવાનો પ્રયત્ન કર્યો હતો અને આજે સૌરાષ્ટ્રવાસીઓની જીત થઈ છે એ નિર્ણય અમે આવકારવા માટે આજે આતશબાજી કરી અને સૌરાષ્ટ્રવાસીઓને તમને સૌને અભિનંદન પાઠવીએ છીએ. આવી જ રીતના સબળ વિપક્ષ તરીકે સૌરાષ્ટ્રવાસીઓના જે જે પ્રજા પ્રલક્ષી પ્રશ્નો હોય છે એને વાચા આપવાનો અમે પ્રયત્ન કરશું. અને હજી અમારી એક મુખ્ય માંગ છે કે રાજકોટનું જે જૂનું એરપોર્ટ છે તે બસો એકરનું છે, તે બિલ્ડરો અને ભાજપના મળતિયાઓને ખટાવવાના બદલે અહીંયા ડિઝની વર્લ્ડ જેવું જો ફરવાલાયક મોટું સ્થળ ઊભું કરવામાં આવે તો ગુજરાતની અંદર સૌથી મોટું ટુરિઝમ રાજકોટની અંદર વિકસવાનો અમારો વિચાર અમને આવ્યો છે. પ્રજાએ અમને વિકાસ ધ્યાને દોર્યું છે.